તો ભારતે પાકિસ્તાનની આતંકીઓને ઠાર માર્યા છે. રાત્રે હુમલા સમયે કર્યો હતો ઘૂસણખોરીનો પ્રયાસ. આતંકીઓએ સાંબાથી કરતા હતા ઘૂસણખોરીનો પ્રયાસ. ભારતીય સેનાએ ઘૂસણખોર આતંકીઓને માર્યા છે. સેનાએ 7 આતંકીઓને ઠાર માર્યા છે. આ મોટા સમાચાર. ભારતીય સેનાએ ઘૂસણખોર આતંકવાદીઓને ઠાર માર્યા છે. સેનાએ 7 આતંકીઓને ઠાર માર્યા છે. ગઈકાલ રાતે ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો. પાકિસ્તાની આતંકીઓને હાલ મારવામાં આવ્યા છે. રાત્રે હુમલા સમયે ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો અને ભારતે પાકિસ્તાની આતંકીઓને ઠાર માર્યા છે. આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સેનાએ ઘૂસણખોર આતંકીઓને માર્યા છે. 7 જેટલા આતંકીઓને ઠાર મારવામાં આવ્યા છે. ઇન્ડિયન આર્મી જે મોટી કાર્યવાહી કરી રહ્યું છે, pakistan દ્વારા જે નાપાક હરકતો કરવામાં આવી રહી છે તેનો જવાબ પાકિસ્તાનને મળી રહ્યો છે. આતંકીઓએ સાંબાથી જે ઘૂસણખોરી કરી હતી તેને ઠાર મારવામાં આવ્યા છે. 7 જેટલા આતંકીઓ કે જેને ઠાર મરાયા છે.